Hello guys, welcome and welcome back to Hinudy Fanudy's vlog. જય શ્રી કૃષ્ણ બધાને. આપણે તો મજામાં છીએ, તમે લોકો પણ મજામાં હશો હશો જ, ન હોય તો કમેન્ટ કરજો ભાઈ. ચાલો ભાઈ, અત્યારે વાગ્યા છે ચાર અને મને લાગી છે ભૂખ, બરોબર? તો મેં એમ વિચાર્યું કે બીજું કંઈ નથી ખાવું આપણે, બહુ એવી ગળામાં બળે છે સવારનું. મેં એમ વિચાર્યું કે હવે ચા અને નાનપણમાં આપણે ગોળ પાવ ખાતા, બરોબર? ખાતા હોય એને ખબર છે, હું તો બહુ ખાતી એટલે મને ખ્યાલ છે. તો ઈવડે જે પાવ છે ને એ મેં આજે સવારે ભાઈ વેચવા આવ્યા હતા ને એની પાસેથી લીધા, બરોબર? તો અત્યારે મારે એ ખાવાના છે. તો ચાલો ફટાફટ ચા બનાવી નાખું અને પછી હું કરું નાસ્તો. તો આપણે જો ભાઈ આ કાલે ચીક્કી બનાવી હતી એ વાળી ચીક્કી, આના લીધે મને એમ લાગ્યું મેં ખાધી ને એ પછી મારા ગળામાં બળવા માંડ્યું. હજી એમ થાય ખાઈ લઉં પણ નથી ખાવું, વધી જા ખોટું. મારા મમ્મીને ખબર કેવી ટેવ, ચા છે ને એ બહુ કડક પીવે અને મને તો બહુ કડવો કડવો લાગે એટલે મજા જ ન આવે. અહીંયા અંધી મોસી સૂતી છે જો ભાઈ, કેટલી ઊંઘ આવે ને સુવાનું કોને ખબર, સમય જ ન મળે ભાઈ એટલો મને સુવાનો હોય તો. Is I am busy women, busy girl sorry. તો ભાઈ મેં તો એક અંધી મોસીનું ગીત બનાવ્યું જોરદાર, તમને ગાયન બતાવું. અંધી મૌસી અંધી મૌસી મૌસી ને સબ કુછ ચુરા લિયા.
જારે હું અદર
અંધી મૌસી અંધી મૌસી મૌસી ને સબ કુછ ચુરા લિયા. તો આ રહી આપણી દેશી રકાબી. આ વસ્તુ આપણે ગુજરાતમાં જ જોવા મળતી છે. આમાં જ ચા પીવે આપણે લોકો, પીએ આમાં ચા, બાકી બીજા બધા તો કપમાં પીતા હોય, બરોબર?
દૂધ નાખજો વધારે બરી ગયો ચા નારો.
કેમ એવો કેવો સવાલ, દૂધ નાખજે એટલે હું પાણી બનાવું છું? અમારું આ જે ઘર છે ને એ બહુ અંધારું પડે, બરોબર? એટલે બરોબર આવે નહીં બધું, લાઇટ કરવી પડે. અને એવી લાઇટ તો છે નહીં અમારી ઘરે એવી કે ભાઈ એકદમ ચકાસ અંજવાળું પડે એનું. કેમ કોઈને સાંભળતું? ઢોલું, એ ઢોલું અહીંયા આવ્યો તો. વાહ વાહ, મસ્ત મસ્ત પહેર્યું હું તે તો. એ જો જો ને શું થાય છે? એટલે ભાઈ અહીંયા સત્સંગ હાલતો લાગે, સત્સંગ હાલે. એ એ કેટલે કેટલી ફાટે બાપરે, વિડીયો કેમેરા શરૂ થાય એટલે ફાટે બધા. એ ભાગશે હમણાં, ભાગશે. લે દૂધ માંગને તું. ઓય એને કે ભાઈ દૂધ દે ને, એને કી મફતમાં માંગુ છું.
અપુ અપુ, હા બધા ઉઠી ગયા. આપણે ભાઈ કાઠિયાવાડમાં બધાને બપોરે સુવા જોવે, બીજા બધાને ખબર નહીં મને. દેવાનું છે, દેવાનું છેલ્લે વાર કહું છું, લાય આપી દે, લાઈ ને ચા બનાવું, ચા ચા તને નહીં મળે, હું આપું, જવા દેવે.
ચૂપ કે
તો આને તો એટલો બધો ચા ભાવે, એટલો બધો ચા ભાવે ને તમે એને એ કહું કે ભાઈ ડોલ ભરીને આપી દે ને, ડોલ ભરીને તોય આપી જાય, એટલે એટલો એને ચા ભાવે. ચા નો આપું, તું જોઈ લે હવે, હવે તું જોઈ લે. તને આપીશું, તને આપીશું, તને નહીં આપું, તને નહીં આપું.
આમાં ઉતાર, બધા વયા ગયા. જો આમે વયા ગયા, જો આમ બધા વયા ગયા, એના ઉતારી ગયો.
તો જો ભાઈ આપણી રગડા જેવી ચા બનીને રેડી થઈ ગઈ છે. સી જો ભાઈ તમને એક કિસ્સો સંભળાવું મારો. તો હું જ્યારે નાની હતી ત્યારે અમે ગામડે રહેતા, બરોબર, દેશમાં. તો ત્યારે ત્યાં હું જે સ્કૂલમાં જતી ને ત્યાંના શિક્ષકો માટે હું અને મારી બે ફ્રેન્ડ હતી, અમે ત્રણેય ચા બનાવતા સ્કૂલમાં. અને અમને આ કાર્ય કરવું ખૂબ ગમતું. એવું નહીં કે ભાઈ અમને સર ફોર્સ કરતા કે ભાઈ તમારે બનાવવી જ પડશે, અમે બનાવતા, અમને ગમતું, બરાબર. ત્યાંનો એક કિસ્સો હું કહું, લગભગ મારા એકાદા સર જો આ વિડીયો જોઈ લે તો ભાઈ મને થોડીક શરમ આવશે, પણ કાંઈ વાંધો નહીં. તો ત્યારે અમને ચા એટલી બધી ભાવતી ને એમ વાત જવા દો. તો અમે ચામાં દૂધ કરતાં પાણી વધારે નાખતા અને પછી અમે ચા દૂધ કેમ પીતા આપણે, એમ અમે ચા પીતા. પછી તો એ સર ઘણી વાર પૂછતા કે ચામાં કંઈક થોડુંક ઓછું લાગે છે એમ, પાણી વધારે લાગે. તો અમે એમ કહેતા ના ના ભાઈ સર એવું કાંઈ નથી, બરોબર જ છે બધું, અમે બનાવી બરોબર જ બનાવી. એમ કરીને અમે એટલી ચા પીતા, એટલી ચા પીતા ને વાત જવા દો. એ પછીથી સ્કૂલમાંથી હું નીકળીને એ પછીથી મને ચા પીવો અપકે થઈ ગયો, તો ચા ભાવતી જ નહીં ક્યારે મને. પાછું મેં ચાલુ કર્યું, બહુ ઓછી, સવારે જ પીવું છો કે, પણ આજે ભાઈ ઓલા પાવ પડ્યા હતા એટલે મન થઈ ગયું પીવા, મતલબ ખાવાનું. એ ભાઈ હાલો ચા બની ગઈ આપણી. તો જો ભાઈ આવડા પાવ જે આપણે વાત કરતા હતા, અહીંયા રહ્યો ચા.
કેટલા બધા ચા બને?
તું ભલે આવ્યો, તું ભલે આવ્યો, ચાલ હવે આવ્યો લુખો, હવે આવ્યો. મેં તને કીધું બબલું દે મને, હું તને ચા આપી, બરોબર? તું આવ્યો ને હવે બબલું આપ્યું તું, નીકળ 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 નીકળ, નહીં મળે નહીં મળે.
મેં કીધું સારું હોય ને. બે જાઓ, હાલો બે જાઓ.
લુખો લુખો આવી ગયો, બસ વાળો લે આપ્યા પેલા કે બસ.
ફૂકમાર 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 ઊનો છે.
કેટલો સા છે?
રાત.
લુખો લુખો એક નંબરનો લુખો, એ કેવો કૂતરો છે આ. આ દેઢ ફૂટ જેવું કેટલા વર્ષનું છે? એક વર્ષનું, બે વર્ષનું, હજી ક્યાં છું બે વર્ષનું?
બે વર્ષ
બે વર્ષનું નથી ને આને કેટલી ખબર પડે, કેટલી એના દસ વર્ષના છોકરાને પડતી હોય ને એટલી ખબર પડે આને.
ખાંડવાના.
કેમ આ દાદા એવા શાકભાજી વાળા. હાલો હાલો હાલો. આ અમારે ફેમસ, અમારે સોસાયટીમાં ફેમસ દાદા જો ભાઈ હમણાં હજુ આવે. હા, હવે ઉતાવળ રાખી તમે લેવામાં. હવારમાં હવારમાં ઈ નહીં મરચા વી ના અઢીસો લીધા, બોલો હું તો લેવું અત્યારે દસ ના અઢીસો.
ચોખ્ખું કરો. પૂરો હવે વીસનો
હવે વી ના દસ ના આપે દસ નો માર્ક આવે.
વીસનો પૂરો હવે.
અત્યારે અત્યારે દસ રૂપિયા થઈ ગયા મરચા.
હાલો હાલો, બંધ કરો, ચાલો.
અમે
એક જ આપ્યો, પછી નહીં આપું.
બે લેવા દે મારે.
હાલો હાલો હાલો, તમે તો એમને કિલા કિલા ના છે.
અરુણા માસી કહું, તમારે તમારો વટાણા ચરી ગયો સમજો.
વીસ રૂપિયા દેજે.
હા, અલે મમ્મી. હા, નંદન નંદન નંદન. હિન્દી વાળી નું થવા દે વળી. હિન્દીમાં પાછું તું મને નહીં પૈ બોલવામાં ખબર છે. હા હા, બા તો ખાતા દેડું. આવું આવું બધું ભાવે આને તે. હાલે, મારે જેવો જ લાગે આ તે પણ ખાવામાં. એ ખાઈ ગયો, મેં આપી દઈ. હા, આ બે વટાણા ખાય અહીંયા, આ લુખી બે વટાણા ખાય. વાહ વાહ, ખાઈ ગયા બાકી બે. આ કેમેરા ફળે એટલે ઉલાળવા માંડે તરત ફટ આવી જા.
મારે જોઈ લે.
ખાવ હાળા બધા. હજી તો આ ભાગ અડધી નથી, અડધી તો ખવાઈ ગઈ બધી. હાય હાલો ભાઈ, આપણે મેથી ફોલવા બેસી ગયા. હવે મેથી ફોલવાની આપણે.
હા, મારા મમ્મી છે.
હમણાં છે તો નહીં હમણાં.
મારા છે.
ન કરાવ્યા તો હતા.
Mummy mummy mummy.
હા, કડવું લાગે દીકુ.
એ પૂછતું તને લા ખાવાની.
શાળા ન કડવી લાગે એટલી બધી કડવી નથી. ઉનાળાની તો કડવી લાગે. ક્યાં ક્યાં ખાઈ જાય છે દેહમાં એવું કરતા.
હા હા, છે ભજીયા બનાવવાનું છે, ડીશ ભરીને દઈ જાજો.
એ ખાલી કિલો બોન તેલ ની દઈ દો.
જો આવું તેલ.
તો ડોસી ખાય રેવા દ્યો, તેલ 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 ડબ્બો નથી ઘરમાં.
આ છે.
મેથી મારી, ભજીયા મારા, લીંબુ મારું, આદુ મારું, લસણ મારું, બધું મારું.
મહેનત મારી એમ કે.
હા.